હા, બરોબર. હા.
કે એને આવું ન કરાય કોઈ દિવસ. એ મારી પોતાની દીકરીને જો આહુડા પડાવતા હોય તો એની દીકરી શું હાચવે?
હા, એ વાત બેન તમારી 100% બરોબર છે. પણ એટલે તમારા મમ્મી તમારી બેબીને ત્યાં રાખવાનું કારણ શું?
અને એ કાલ સવારે
એ કેમ તમને તમારી દીકરી નથી સોંપતા?
એમાં હું મારે પ્રિયાંશી છે ને, એ નાની હતી ને, મને આ પ્રીત પેટમાં હતો, બરાબર, તે મજા નહોતી રહેતી ને, એટલે મને કે બેન તારે, અમે ચાર બેનો છે, મારી બેનો નાની હતી, તે મારી પ્રિયાંશી વર્ષમાં એમ તો 2-3 વખત હું જાઉં, 2-3 વખત એ આવે, બધો ભાગ નાસ્તા બધું હું મોકલું.
હા. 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 હા.
હવે મોટી થઈ ને એટલે કે મામા 10,000ના કપડાં લઈ દે, એને મામા 5,000ના કપડાં લઈ દે, અને કે મામા સામે તું તાર તું ઉપાધિ ન કરતી, કે મામો તારી માને મારી નાખશે પણ તને તું તાર નહીં જવા દે.
બરોબર. હમ.
આવું એ માં શીખવાડે એ માને.
પણ બેન એક વસ્તુ છે, તમે એના દીકરી છો ને એ તો દીકરીની દીકરી છે, બરોબર? મૂડી હતી તો વ્યાજ આવ્યું, બરોબર? તો એના દીકરીનું રાખવાનું હોય ને, બધાયને આવી રીતે થોડું કઈ દીકરીને શીખવાડવાનું હોય એમ.
હા, તો એ શું કે છે ખબર? કૂતરા મીંદડા જન્મ દે, કૂતરા મીંદડા જન્મ દે એમ કીધું એને.
એમ નહીં તો તેથી તમને ગાળું બોલતા હતા તો પછી આશાબેન કે જે કઈ આગેવાનો આવ્યા હતા એ બીજું કઈ બોલ્યા નહીં તમારા વિશે?
નો બોલ્યા, નો બોલ્યા. આશા બેને મને એવું કહી દીધું બેન કે તમારી દીકરી તો બહુ સમજુ છે ને ડાય છે, એ કે તમે વિડીયોમાં જ જોઈ લો, તમે વીડિયો જોવો ને એટલે તમને ખબર પડી. આશાબેન એમાં બહુ પાવર વાપર્યો, પણ તે પછી જે વાત હતી ને એમાં આશાબેન ન પડ્યા.
હા હા.
ગમે એ વાત હાથમાં લીધી અને તમે મારી વેદના સમજી તો પછી એને પાર પાડી દેવાય ને, તો તમને એનું સોલ્યુશન હોય તો સમાજ એમાં તમે જોજો, સમાજ આપણી હારે છે. એમ કહે છે કે જયશ્રીબેનની વેદનાને આપણે સમજીએ છીએ કે એની પરિસ્થિતિ કેટલી ખરાબ છે ને એનો અમારો વીડિયો છે એ થોડું ખોટું બોલશે. સમાજ મારા ઘરે જે આવી ગયા હોય એ થોડું ખોટું બોલે કોઈ દી.
બરોબર. અને તમે કેટલા ટાઈમથી બેન પથારીમાં છો?
આ 3 વર્ષ થઈ ગયા, પણ હું હવે હાવ નથી હાલી શકતી. હવે મારે બાથરૂમ જવું હોય ને તો હું પહેલાં ઢવડાઈને જઈ શકતી હતી, પણ હવે મારે આ ડબલું રાખવું પડે અને આમ ટોયલેટ જવું ને તો પ્રીત હોય ને તો જ હું જઈ શકું.
બરોબર. હમ, બરોબર બેન.
હવે હું હાવ નથી કરી શકતી. અને એ ડૉક્ટરે મને બેરિએટ્રિક સર્જરી કરવાનું કીધું, તેનો 2 લાખ ખર્ચો કીધો, બરાબર.
બરોબર. હા.
એમાં દીદી 1 લાખ રૂપિયા જેવું થઈ ગયું છે દાન, આપણે કોઈ પાસે હાથમાંય નથી લીધા. અને એ પૈસા જે ટ્રસ્ટ છે ને એની પાસે રહેવા દીધા. હજી 2 લાખ રૂપિયા ન થાય ત્યાં સુધી આપણે ક્યાંય દાખલ થઈ શકીએ?
ન થઈ શકાય બેન, ન થઈ શકાય.
આપણા ઘરમાં જે ચોખાનો દાણો ન હોય તો આપણે ક્યાંથી લાવીને અત્યારે આપણે હોસ્પિટલ જઈએ?
નહીં નહીં બેન, હું સમજી શકું છું બેન.
મેં તો એમ હોતે કીધું આશા બેનને કે મેં કીધું આવડો મોટો સમાજ છે આપણો, તો એ સમાજમાં કોઈ જાગૃતિ, આપણે 18 વર્ણ હરખા હોવા જોઈએ.
બેન તમે રડો નહીં, તમે પ્લીઝ રડો નહીં તમે, બરોબર?
પટેલ પટેલ ન હોય, 18 વરણ હું હરખા સમજુ. મોમેડિયન હોય મારી સામે કે મારે ગમે એ વ્યક્તિ હોય, મને એટલી ખબર પડે બેન દીકરી બધાની હરખી હોય.
અરે બેન પણ તમે રડો નહીં, જે કાંઈ હોય આપણે, હું તમારી સાથે છું એટલે પછી બેન હું તમારે એમાં ભેગી જ હોય, બરોબર?
બસ કાજલબેન, મારે એટલું જોઈએ કે મારી છોકરી શાંતિ. અને મેં ત્યાં સુધી કીધું, સાંભળો, કે મેં કાંઈ ઓલા બેનને વાત હોતે કરી કે તમે તમ તારે જુઓ, આનું લખાણ તમારી પાસે રાખો. એ દીકરી આવ્યા પછી મારો ઘરવાળો એને બેન કહીને બોલાવે, હું એને બેન કહીને બોલાવું, મારો છોકરો એને એમ કે બેન તાર હું ખાવું લેવું લઈ આવી દી, એને પેલા ખવડાવી પછી અમે ખાઈ હતી એ દીકરીને માથી.
ના ના. અને બેન આપણે એના માવતર છીએ, આપણે પૂરેપૂરો અધિકાર છે કે આપણે એના જિંદગીના નિર્ણયો લઈ શકીએ, બરોબર? એવું થોડું છે.
હા,
અને તમારા મમ્મીનો ને તમારા ભાઈનો એ મોટો વાંક કહેવાય કે એ તમને બેન દીકરીને આવી ખરાબ ગાળો બોલે છે.
એ તો તમને તમે ફોન કરો ને એટલે સીધી શરૂઆત ક્યાંથી કરશે ખબર છે? ગાળથી ને. તમે આમાં અમારા ઘરના અમારા મામલામાં તમે કેમ પડ્યા એ કે
તો બેન ઈ માણસ ન હોય તો એ છે ને રાક્ષસોનું લોહી હોય, બાકી આવી રીતે ગાળો ના બોલે બેન.
તમે એનો એકવાર ખાલી તમે વીડિયામાં ઓલું કરી લો ને પછી તમને ખબર પડે કે એ ભાઈ કેટલી ગાળું બોલે.
હા
એમ કે તમે અમારા ઘરના મામલામાં કેમ પડ્યા એમ કે.
હા હા, ઘરનો મામલો કેવી રીતે? સામાજિક કોઈ બેન દીકરી આટલી હેરાન પરેશાન છે તો એ સમાજનો પ્રશ્ન થઈ ગયો. એને કઈ પરિવારનો હોય તો તો તું સમજી ન ગયો હોત, અને પરિવારની વાત તો ચાર ખૂણામાં પૂરી થઈ જાય. તમે તો એક વાતમાં સમજવા તૈયાર નથી, તો એ સામાજિક પ્રશ્ન થઈ ગયો ને.
અને મારું મોહાળ છે ને એમાં મારે એક મામા છે અમદાવાદ, એ મામાએ મારી હગાઈ કરાવી હતી. તો એ મામાને મેં એવું કીધું, મામા તમે મારું દુઃખ તો જો. તો એ મામા હું કે ભાણો મારી વાત નથી માનતો. હવે હું ભાણો એની વાત ન માને, લડકી મારીને મેં લાફો મારી દીધા હોય, બધાને ગાળું દે, ધંધાને ગાળું દેતો હોય, કોઈ ચમત્કાર જ ન આપે.
હા હા, એ વાત બરોબર છે બેન, પણ એમાં શું હોય ખબર કે થોડા ઘણા પાસે ફદિયા પડ્યા હોય ને પૈસા, એટલે થોડા ઘણા ખીચામાં હોય ને એટલે હળવા થતો હોય, બીજું કઈ ન હોય આમાં.
બેન અમારા માથાને તમે અહીંયા આવો ને ખાલી મારા વાળ જોઈ લેજો, મારા માથાના વાળ ઘાઈ ગયા ને, મારે જમીન મકાન નહોતું ને એ તો હું મહિનો મહિનો મારો છોકરો એનો પાવડો લઈને બધો ગારો ઢહડવા જાય અને એના કલમુના ખામણા કરવા જાય, ગામને કેરી મોકલે પાંચ પાંચ મણ. મારો છોકરો આવે ને પાટલા કપડે આવે તોય મેં કોઈ નથી કીધું. આપણા માની વાત કોઈ કરાય?
ન કરાય
આપણા બાપ કરાય કોઈ દી? ગમે એમ છે આપણને જન્મ દીધો ને તોય મેં આ છે.
બેન, તમે છે ને કોઈ ઉપર ભરોસો રાખો ન રાખો, કુદરત ઉપર ભરોસો રાખજો બેન, બરોબર? હું અને મારાથી થાય એટલી મદદ હું તમને 100% કરી બેન, બરોબર? હા
ના ના, તમ તારે કાજલબેન મને તમારા ઉપર વિશ્વાસ હતો. જેણે મને નંબર આપ્યો ને એણે મને એમ કીધું કે તું હું કામ રહો છો.
હા બેન, મેં તો છે ને બહુ માણસોની મદદ કરી, પણ આમાં કેવું થાય ખબર બેન, છેલ્લે સમાધાન થઈ જાય ને અમારી જેવા સાઈડમાં થઈ જાય.
આમ જો જયશ્રીબેન મરે ને છે ત્યાં લગી કોઈ દિવસ ન ભૂલે.
હા.
હું છે ને મેં ભગવાનને એવી પ્રાર્થના કરી કે કાલ મારો નબળો દિવસ છે, મારો કાલ સારો દિવસ આવે ને એ તો જે સમાજ સેવા કરે છે ને એને પ્રીત તું મદદ કરજે ઓ બેટા. મારી આવી આવી ગણતરી કે હારે ઊભું રહેવાનું, ગમે ત્યારે તકલીફ પડે ને.
ના બેન, તમે રડો નહીં, તમે રડોમાં પેલા તમે ખાના રહી જાઓ બેન, બરોબર? અને આવો ભાવ બેન અત્યારે કોઈનો હોતો જ નથી.
પણ
અને આ લોકોની સામે ભૂલ દેખાય છે છતાંય કોઈ એને આમ બોલતું નથી, કેમ કે લોકોને ગાળુંથી બીક લાગે છે અને ગાળુના કાંઈ ગુંગળા થોડા થાય છે ને એ એવા રાક્ષસી વિચારના હોય કે ગાળું બેન દીકરીને દે, બાકી હગી બેનને ગાળ દેતા પેલા તો વિચાર કરવો પડે 100 વાર.
ઓહો. અને એને છે ને એવું થઈ ગયું છે કે ગામના સરપંચ જે છે ને અશોકભાઈ, એ બહુ સારા માણસ છે, એવું નથી કે નથી, એ ખુમાણ અટક છે એની, બહુ સારા છે.
હા
અને એ તો એ લોકોને તો અમે કાંઈ હજી વાત નથી કરી. અને જે અમારા કુટુંબી છે એ સરપંચ થયા છે, બરાબર.
હા
એ લોકોને ખબર છે કેટલી હેરાન થાય છે, એ છતાં એ લોકો કાંઈ પગલાં નથી લેતા. એને અમે કાંઈ વાત જ મારા ભાણિયાના પપ્પાએ નથી કરી એને.
હા
પણ એને ગામમાં બધા કહેતા હોય ને કે છોકરી બહુ હેરાન થાય છે, તો એણે અમારા પ્રત્યે ગરીબ પરિસ્થિતિ હતી ને એટલે એને કાંઈ ધ્યાન નથી દીધું.
હા બરોબર.
અને અમારે વધારે અશોકભાઈનું જ માન છે કે અમારા ગામમાં કોઈ કાંઈ થયું હોય ને તો અશોકભાઈ એનું સોલ્યુશન લાવી જ દે, કોઈ દી આગળ નથી. પણ આને છે ને કે એવું થઈ ગયું કે પોલીસ મને કાંઈ નહીં કરે એમ, રાંડ તું મારા ઘરે ન આવતી કે વેશ્યા કે આવા આવા શબ્દ એ આશાબેનની મોઢે બોલતો તો હું લાઈનમાં હતી.
હમ
મેં કીધું હશે ભાઈ બોલ, તમ તાર તારો સમય છે બોલ ને, તમ તાર તાર જેટલી ગાળું દે ને.
હમ હા બરોબર.
એટલે આશાબેન હારે હતા છતાં આશાબેને પછી મને એમ કીધું કે મેં તમારી છોકરી હારે બોલી બોલીને મારું મોઢું દુખવા માંડ્યું અને જયશ્રીબેન આ તમારા ઘર ડખો છે, આમ છે તેમ છે, પછી મને ફોન ન કર્યો.
બેન આમાં છે ને એવું થાય, પણ તમે સક્ષમ હોવા જોઈએ. કારણ કે અમે બધું ઉશ્કેરી તમે એમ કહો ભાઈ મારો ભાઈ છે હવે જવા દો, બરોબર, તો એવી રીતે ન ચાલે બેન, બરોબર? તમે પેલા અમારી સાથે અડીખમ ઊભા હોવા જોઈએ.
નહીં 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 નહીં, આપણે ભાઈ છે તો ભાઈ, એને તો એને ભાઈ હતો, સાંભળો, એને પેલી ઓપ્શન આપેલી હોય આપણે, સાંભળો, પેલા તમે જાઓ એટલે તમને એ કંઈક કહે તો ખરો ને, હે આપણે એનું એડ્રેસ આ તે લઈને જાઓ, તમને ખબર પડી જાય કે આ કેટલું રૂપધાર.
હમ હમ
મારા પપ્પા છે ને એ કાંઈ નથી બોલતા, સાંભળ્યા. મારી મા ને મારો ભાઈ છે ને મારી બેનુંને એક બેન જાય છે, એકને મારી મા પાછી લાવે.
હમ
અત્યારે એક બેન મારી ત્યાં ઘરે બેઠી છે, સાંભળજો, એને કેટલું સારું છે, ભમોદરા ગામ છે, 35 વીઘા જમીન, એના સાસુ સસરા તો ભગવાન જેવા છે, છતાં એ મારો ભાઈ છે ને એને ઘરવાળાનું કે તો અહીં આવજે તને ખબર પડે કે તો અહીં આવી તો ખરો તેડવા.
હમ. બેન આ બધા છે ને ઓવર એટીટ્યુડ હોય, બીજું કાંઈ ન હોય. હું બરોબર એને હું અત્યાર સુધી કોઈ ચમત્કાર ન બતાવ્યો હોય ને એટલે આ બધા આવું કરતા હોય.
હા, આવું કરે.
બાકી ખોટી રીતે કોઈ બેન દીકરીને તો એ તમે એના હગા બેન છો એટલે, બાકી પારકી બેન હોય તોય ગાળ ન દેવાય.
અને બીજાને બેનું માનવા જાય, બીજાને બેનું માનવા જાય, બીજાને દાન કરવા જાય, ઘરની બેન.
હા, ઘરની બેન હોય એમ નહીં, ઘરની બેન રોતી હોય ને બારકી બેનને દાન કરે તો ભગવાન થોડો માન્ય કરે કોઈ દિવસ.
એમાં શું છે, મારા પપ્પાની ચાર ભાઈઓ છે ને એમાં એક ભાઈ એના અહીંયા રહે છે અને બીજા નાના એક ઓફ થઈ ગયા ને એક છે ને એને મગજની તકલીફ છે, તો એ જે મોટા છે ને એના છોકરાનું એને હમણાં વ્યવહાર કરાવ્યું આપણે મોટી ધારી, અને હમણાં લગ્ન ગયા એના, એટલે એનું કરાવ્યું ને એટલે રમેશ રમેશ મળ્યા કરવા.
હમ હમ.
તો મેં એને રેકોર્ડિંગ કરીને મોકલ્યું કે કાકા હું તમારી દીકરી છું, તમે 20 વર્ષથી મારા ઘરે તમે કોઈ દી પગ નથી મૂક્યો રમેશના કહેવાથી, અને તમને રૂપિયા હતા એટલે અભિમાન હતું, એની પાસે પૈસા હતા ને, તો મેં કીધું તમને તમારી બેન દીકરી ન સાંભળી, તો એને ક્યાંક જોવરાવા ગયા ને તે માતાજીને ભુવાએ એમ કીધું કે તમારો કોક ધૂમભાઈ છે એમ. તો મેં કીધું તમારે કહેવાય નહીં કે અમારે 20-20 વર્ષથી અમારી છોકરીઓ રોવે છે કાળા હાથરે, અમે એનું સારું નથી કરતા એમ.
હા બેન, તમે રડોમાં, આપણે બધું સોલ્યુશન લાવશું, બરોબર?
મેં એવું કીધું. મેં તો
અને અમારાથી જે બેન તમારી મદદ થશે ને 100% કરીશ. અને એકવાર હું તમને રૂબરૂ મળી જાઉં, બરોબર? પછી આપણે કંઈક કરીએ આગળ.
તમે તારા આમાં હાય કરીને મોકલો ને, મને આવડતું નથી ઇંગ્લિશ.
હા, હું તમને હાઈ કરીને મોકલું, તમે તમારા વિડીયો ફોટા વગેરે કાંઈ હોય ને તો મને આ નંબર ઉપર વોટ્સએપ કરજો બેન.
તમે હાય અને પછી તમે છે ને તમે એવું કરો, સુરત આવી જાઓ ને એકવાર, તો પછી આપણે તમે બધું વિચારીને તમે તારે આપણે અહીંયા જમી કાઢવી, નાસ્તો બાસ્તો કરીને પછી અહીંયા એમ તો મારી બેન રહી ને નાની, પાડોશી મારા ઘરે મોકલે છોકરા, તમે જોવો ખરા એની છોકરી.
હા. અરે બેન, તમે ચિંતા કરો માં, બરોબર, દેવાવાળો ઈશ્વર છે, બરોબર, તમે એ ઉપાધિ નહીં કરતા. અને હું તો બેન ને સાહેબ આટલા વર્ષથી સેવા કરું, મારે કોઈ દિવસ રાત્રે મેં વિચાર્યું હોય ને કે મારે સવારે પેલાને છે ને કરિયાણાની કીટ દેવાની છે, મારી પાસે પૈસા નથી, તો કુદરત મને સવાર થાય ને ત્યાં એના કીટના પૈસા મને આપી દે છે.
ના ના, એ તો તમે કીધું ને મને બહુ સારું લાગ્યું.
હા, એટલે બેન છે ને રૂપિયા બધુંય નથી, માણસની માણસાઈ એ કંઈક છે, બરોબર, રૂપિયા બધુંય નથી. રૂપિયા જો અમુક જગ્યાએ રૂપિયા છે ને ત્યાં સુખ નથી, બરોબર, એટલે પૈસા બધુંય નથી બેન, એ ટેન્શન તમે લ્યો માં, બરોબર, મારથી થશે ને બધું કરી તમારા માટે.
ના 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 ના, તમે કીધું ને ખૂબ ખૂબ આભાર ને ભગવાન તમને એટલી શક્તિ આપે ને કે તમને આવા ગરીબની બધાની દુઆ લાગે ને તમારું ક્યાંનું ક્યાં તમારું જીવન, તમારા બાળકો બધા કેટલા સુખી રહે.
અરે બેન, તમે રડો નહીં પ્લીઝ. અને જો તમારી દયાથી બેન મારે સારું જ છે, મારે કાંઈ ટેન્શન નથી, બરોબર. અને તમારી દયાથી ગયા મહિને મારું એક્સિડન્ટ થયું ને તોય હું બચી ગઈ, એ તમે ઉપાધિ કરો માં, બરોબર.
બસ ભગવાન તમને શક્તિ આપે. હું તો એટલું જ કહું છું કે મારી સામું અત્યાર સુધી કોઈએ નથી જોયું. હું એ રોઈ રોઈને 20 વર્ષ કાઢ્યા, પણ મને છેલ્લે જતા ધક્કો માર્યો ને તો મારા સમાજમાં આવવું પડ્યું. તમે વિચાર કરો, નકર કોઈ બેન દીકરી મરી જાય ને આના કારણે મરી જતી હોય, પણ કોઈને કહે નહીં.
અરે બેન, મરે આપણા દુશ્મનો, એટલી હિંમત રાખવાની. અને આપણે તમને ખબર છે બેન, દુનિયામાં એવા એવા લોકો છે જેને ટાઈમે જમવા નથી મળતું ને એ મજબૂરીથી જીવે છે, બરોબર. તો ભલા માણસ તમે કેમ ન જીવી શકો? એવો મરવાનો જ બેન કોઈ દી હલકો વિચારે નહીં કરવાનો.
પણ એને આપણને ક્યાંય હાલા જેવું નથી રહેવા દીધું. તમે એ તો જુઓ કે એવા માણસ ગમે ને.
અને બેન જો આ દુનિયામાં વેશ્યાવૃત્તિના ધંધા કરે છે ને એ મરવાનો પ્રશ્ન, તો તમે તો 100% સાચા છો બેન, બરોબર. તમારે રડવાનું અને ઊંઘ તાણવાનું ક્યારેય નથી થતું.
નહીં, મેં કોઈ દિવસ મારા દેહને નથી અપડાવ્યો. મારો દેહ છે ને બેન, એ જો હું તમને કહું ને, એક મેલડી આપણે કામરેજ ચોકડી છે ને ઉગતાપોરની, સુરતમાં એન્ટ્રી કરો ને, એ ન્યાની મારે માનતા છે ને, એક અમારા હોહરિયાની મેલડીની, એને સુખ શાંતિથી રહેવા નથી દેતા ને, તો એ મારી મમ્મી એમ કે એને માનતા હું કામ કરી તો કરે જ ને, તો તમે સમજી જાઓ ને, તમે મારા મા બાપ છો, સમજી જવાય તમે.
હા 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 હા, એમ ભાઈ બારું બધા ભેગા મળીને રહેતા હોય તો બેન સારું લાગે, આવી રીતે તો કે થોડી કઈ જિંદગી ચાલે.
હું ગઈ ને એને મારે કેવું કર્યું એ તો પૂછો. મારા છોકરાને ને મારી છોકરીને લઈને અંદર રૂમનું બાવણું દઈ દીધું. પછી હું ઓસરીમાં હેઠું ઓસકું નાખીને ઊતી હતી ને, તો મને વિચાર આવ્યો કે હું એક માણસ છું, એ મને કેવી રોતી મૂકીને અંદર લઈને વયા ગયા એને. અને હું સફરજન લઈ ગઈ. મને એમ કે મારી છોકરી તાવ આવે ને તો મેં સફરજન લેતી કે રાંડ કાંક કરાવીને લાવી છે. બેન, હું અંધશ્રદ્ધામાં નથી માનતી, હું માં મેલડીને છે ને એક દીવા એ માનું છું. કોઈ દિવસ મેં અંધશ્રદ્ધા જોવરાવાય હું નથી ગઈ કોઈ દી.
હા બેન, બરોબર છે.
અને એ માણસ મને એવું એવું શબ્દ બોલ્યા ને તે મને કેટલું રોવાઈ ગયું. અને એ મારું મકાન હતું ને બેન, મેં એમાં એને 3 લાખની લોન લઈને વયો ગયો. મારું ઘરવાળો હપ્તા ભરે છતાંય હું કે ખબર છે, આપણે 1.5 લાખ રમેશને દેવાના હતા ને 1.5 લઈને ગયો ને, હે ભલે ગયો. એ કે લઈ જવા દે, એ કે આ બધા નહીં મરી જાહે એક બીજા, એ કે રે લઈ જવા દે ને, ભૂખ આંબી ગઈ છે ને ભલે લઈ ગયો. આ મારા ભાડે અને પપ્પા તમને હું અહીંથી બતાડે તમે કાગળિયા હોતે બધું કરી નાખ્યું. એક આપણે કેટલું ખબર સંડાસ બાથરૂમ થાય ને, હે અવડી અવડી ઓવડી હતી, ઓવડી એણે એવું કર્યું. બોલો, મારે નથી મકાન નથી જમીન, અહીં સુરત મકાન ભાડે રહું તો એને એમ ન થાય મારી બેનને મેં આવું કર્યું. ખાલી બેનને માણા
બેન, આ દુનિયામાં છે ને કોઈ કોઈનું કોઈ નથી, એક જ આધાર રાખવાનો કુદરતનો. બાકી અહીંયા માણસાઈ મરી જ ગઈ છે હાવ.
એટલે જ આ બધું કોરોના ને આવું આવું થાય ને, બધા ભયંકર રોગ આવે છે ને, આ લાગી જાય.
હા, આ કોકની હાય લાગી જાય એટલે આવી બધી બીમારીઓ પેદા થાય છે.
અને બેન ગંગા ને જમના રોવે, મેં 25 દિવસ હવન પાણી ન લીધું ત્યારે મને કોઈ એમ ન કીધું કે તું એક અમદાવાદથી આપણે સેન્ટર જેલના જે જેલર છે ને એ આપણી મારી પાકી બેનપણી છે, એણે મને એવું કીધું કે જયશ્રી તું રોમાન, તું બટકું ખાઈ લે અને તું મારા હામ છે.
હમ.
એણે મને એમ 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 કેમ કીધું એણે કે ઠવી છે ને જઈને તો એ આ ખોટો ભવાડો કરે છે ને, એટલે તું કે તું કોઈને ફોન કર, તારી હારે લડીએ કેમ હોય ને એને મારી પાસે ટાઈમ નથી બકાય કે નકર મેં તને કોઈ દિવસ ના પાડી, મારા ઘરમાં ચોખા ન હોય ને તો હું એમ કોણ બેન કાંઈ નથી તો તરત એમ કે તું દુકાને જા લઈ આય. એ માણસ એટલી પોસ્ટ ઉપર છે ને તો મને કોઈ દી એણે એક ફોન કર્યો છે ને તો માને કોઈ દી ના નથી પડી. ના માં જણેતા મારી દુશ્મન બની, મને કે તું રાંડ વેચશે બધાને ભેગા કરી. મેં મારા ઉંમરે કોઈ બેન મારું કુટુંબ છે ને એ બધું અમદાવાદ રહી અને મારા જે સાસુ છે ને એ મોટા વરાછા રહી. મેં કોઈ દી એમ કાંઈ એમ નથી કીધું મને મગનો દાણો દો ને બા મારે જોઈ છે. ન્યાય હું સત્ય જ છું, ન્યાય મારા નથી બોલતા ને બેન, હે એનું એક કારણ જ છે કે એ ગેરવર્તન હતું ને એનું, એટલે એ મારા નથી બોલતા.
બરોબર બેન. હા
તમે અહીં આવશો ને ત્યારે મારા ભાણી અને પપ્પાની સામે હું એ વાત કરીશ તમને કે તમારા સાસુ કેમ તમારા ઘેર નથી આવતા, એનું એક ઓલું છે શબ્દ.
હા,
એ એને મેં હાસું કીધું ને મોઢે એટલે એ નથી આવતા મારે ઘેરે.
બરોબર બેન. હમ.
બાકી મારે એને કાંઈ દુશ્મની નથી. હું દર દિવાળી એને પગે લાગવા જાઉં છું. કોઈ એ ન બોલાવતા હોય તો એને ઘેરે જાય કોઈ તોય હું જાઉં.
કોઈ ના જાય.
એમ કહું ઉમરાવાળી નો રાજી હોય ને તો પછી આપણે બહાર જોડીએ નો રાજી થાય કોઈ દી.
ના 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 બેન, બરોબર છે.
તો હું મા મા કરતી જાઉં, તમને તકલીફ પડે ને તો અહીં વહી આવજો. પછી એના પોતાના દીકરાને મહિનો દાખલ કર્યો ને બેન, તો એ માં છે ને એક ડોકું કાઢવા નથી આવી.
હમ.
1 કરોડ ને 2 લાખના મકાનમાં રહે છે, પણ એ મારા ઘરવાળાની ખબર કાઢવા ન આવી ને તો એ મને બહુ દુઃખ.
બેન, ઈ બંગલો કાંઈ કામનો નહીં જે ઝૂંપડી વાળાની કદર ન કરી શકે, અને એવા બંગલાનો હું મહિમા રોજ નાના માણસોની લાગણીઓ ન સમજી શકે.
અને પછી મેં રોંઢે ફોન કર્યો કે મારે એક મારા પ્રીતના પપ્પાને શ્વાસ નથી લેવાતો ને, તે મેં કીધું બેટા તું મેડિકલ ત્રણે હાલે છે મારા જેઠના છોકરાને, તું એક ટીકડી દઈ જાય, ટીકડી બહુ મોંઘી આવે છે, કે મને બાએ ના પાડી. તો એને એટલું એમ ન થયું કે મારો બાપ છે એ, મારા કાકા એ મારો બાપ છે, મારા બાપની બે ભાઈઓ છે, કોઈ ત્રીજું નથી, તો હું એને ટીકડી આપી, હું ટીકડીની કિંમત શું હતી કે તો મારી પરિસ્થિતિ ખરાબ છે એટલે મારા પાસે પૈસા નહોતા.
કાંઈ વાંધો નહીં બેન, ચિંતા કરો માં, બરોબર. અને બેન જો હું તો તમને લાંબુ નથી કહેતી, પણ તમારા ફેમિલીમાં ખાવા પીવાનો કઈ પ્રશ્ન હોય તો હું તમને કરિયાણા કીટ માટે બેન 100% વ્યવસ્થા કરાવી દઈશ.
એ તો thank you તમારા માટે, પણ મારા છે ને જે મારા છોકરીનું દર્દ કે મારો છોકરો એકલો ન રહે ને કાજલબેન.
હા.
અને મેં એમ કીધું, સાંભળો, એણે મને કીધું હું કુંડલા કોલેજ કરાવું છું, બરાબર?
હમ.
તો મેં એમ કીધું તમારે ચાર દીકરીઓ છે તો તમે ચાર દીકરીઓમાંથી એક કેન કોલેજ ન કરાવી, તમે એક કેન ભણાવી નહીં અને બધુંની જિંદગી બગાડી નાખીને બધુંને ત્રણે ત્રણને સારું ગોત્યું, મને ખાડામાં નાખી.
હમ.
એ તો તમે, હું મારા નસીબથી ખાડામાં આવી, તમારથી નથી આવી. હું એને એવું કહું દેહમાં જઈ કે મારે મમ્મી સારું છે, મારે મારી ઉપાધિ ન કરતા, હું આ ભૂખી રહું તો હું એમ નથી કહેતી જઈને કે મારું તકલીફ છે એમ એમ નથી કહેતી.
હા, બરોબર. બરોબર બરોબર.
અને એને ઓલી રૂપિયા વાળી
તમારા બેન, તમારા ઘરવાળા શું કામ કરે છે?
આપણે હીરામાં વજન કરે ને બેન, એને હાથમાં એક્સિડન્ટ થયું હતું ને પડખે ભાઈને નાખવા જવું હતું પોટલું ખાડિયુંનું, ત્યાં વાહે બેઠા હતા, હાથ હેઠે આવી ગયો, ઓલા ગાડી હેઠે નમી ગઈ ને આનો હાથ હેઠે આવ્યો તે બે પ્લેટ આવી, તે બેન હીરા ઘસી ન શકે.
હા. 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 બરોબર. બરોબર.
એ બિચારા મૂંઝા, એ રોવા મળે, એ તો હમણાં કેવા થઈ ગયા. એને એ અમુકના એમ કે આવા તો કે મેં મા બાપ નથી ભણ્યા, આવા તો કે મેં માણસો નથી ભણ્યા. હિરેનને લાફો મારી લીધો. હવે એને આને મરાય લાફો? આપણે બેન દીધી હોય એના ઘરવાળાને મરાય કોઈ દી?
ન મળે બેન, જમાઈને તો એ લાફો મારે. એ લોકો બેન માણસ કહેવાની લાયક ન હોય, બાકી આવી રીતે હાથાપાઈને ગાળો થોડા બોલે બેન.
ન બોલે કોઈ દી. માની સણી બેન હોય એને દુઃખ હોય ને તો એને દુઃખમાં ઊભું રહેવાય, પણ કોઈ દી એને આવી રીતે ન કરાય.
ઊભું રહેવું પડે બેન, 100%. અને સુખ દુઃખ અને ભૂખ તરસ તો બેન કિસ્મતની વાત છે, પણ આવી રીતે વર્તન કરવું એ તો કઈ લાયકાત થોડી કહેવાય એમની.
એ તો તમે અશોકભાઈ પાસે જાઓ ને એટલે તરત જ કહે કે ભાઈ એ છોકરીઓ તો કોઈ દી મેં ભાળી નથી અહીંયા, કોઈ દી નહીં ગઈ હોય.
હમ. હા બેન, તમે એ ભાઈનો કઈ કોન્ટેક્ટ થાય એવું હોય ને તો મને છે ને મોકલજો એમનો નંબર, હું એકવાર એની સાથે બી વાત કરી લઉં.
એનો નંબર આમાં હશે, હું ખમો તો આ ફોનમાં તો નહીં, પણ હવે પ્રીતના પપ્પાને પૂછું એને કેમ વાહે શું આવે છે, પછી મોકલું. મારા પપ્પાનો,
કાંઈ નહીં, તમે મને તમારા ફોટા વગેરે નાખજો, બરોબર? તમારી જે કઈ પોઝિશન હોય એના.
મારા પપ્પા છે ને એનો નંબર છે મારી પાસે.
હા.
અને મારા પપ્પા કેવું કરે ખબર છે, સીધો છોકરીને ફોન આપી દે ને મારે હાલ્યો તમે છોકરી હારે વાત કરી લો. એને એવું ઘરમાં બેન જે મારી ત્યાં પાછી આવી છે ને જે એ બેનના લક્ષણ જ એ બેનુએ ત્રણ બેનુએ થઈને મારી છોકરીની જિંદગી બગાડી.
હા.
કોણે કે તારી મા પાસે તું જાય તો બા એકલા રહે.
હા.
તો સાંભળજો બેન, આપણે જુનાગઢ જિલ્લામાં કલમુનો વેપાર કરવો હોય તો વહુને અહીંયા સુરત એકલી રખાય કે હારે રખાય?
હા. હારે રખાય.
હે, આપણે કલમુનો વેપાર કરવો, જુનાગઢ જિલ્લામાં રહેવું છે અને સુરત આવવું નથી, તો વહુને ને છોકરાને અમારે ત્યાં બાજુમાં આપણે સ્કૂલ બની સેવણા વચ્ચે ને છવ્વી વચ્ચે, તો ત્યાં છોકરા ભણે ને ઘરનું કામ ન કરે કે મારે વહુ આયા હોય ને એ મારે ન હાલે કે એ મારે પિયો હારે વહી જાય પછી તમારે હોપવાનું, નકર મને નોખા કરજો.
હમ. હા. હા. હા.
બોલો, આવું કે વહુ ગમતી નથી. વહુ મારે ભાભીનો કોઈ બેન વાક નથી.
હમ.
એણે તો પહેલાંય કીધું કે જયશ્રીબેનને તમે રોવરાવશો ને એટલે તમે લીલા પાંદડે નહીં થાવ, તમને ચોખ્ખું કહું, આ તમે જે કરો છો ને એ બધું ખોટું કરો, પણ એની વાત કોઈ માનતું નથી.
નથી, હા બરોબર.
સ્થિતિનો અવાજ કોણ સાંભળે ઘરમાં?
કોઈ ન સાંભળે. અને બેન આ બધા છે ને એવા થઈ ગયા છે કે વહુ લાવે ને એને એમ લાગે કે નોકરાણી જ લાવ્યા છીએ, અમે કહીએ ને એમ કરવી જોઈએ.
અને બેન બળિયો લાય ને નહીં નહીં, હું તો એમ કહું ને કે જો આ બાઈ જે છોકરી આવી ને ઉગલવાનની છે, મારા ભાઈ બહેનનું હામું હામું છે, મારી બેનને બે હાથનો જીભડો છે, પણ આ બાઈ કોઈ દિવસ બોલી નથી મોઢામાંથી, એના મા બાપે બહુ ગરીબ છે અને આ તો હાલતા ગાળું દે, હાલતા ગાળું દે. હજી મારી ભાભીને દૂધની બાટલી લેવા જવાનો હક નહીં, એવી રીતે એ કરે છે. વહુના છોકરી તો માનતા પોતાની દીકરીને રોવરાવતા, એ વહુને ન રોવરાવે.
રોવડાવે જ ને બેન, દીકરીને જો આ રીતે કરતા હોય ને વહુની શું કિંમત હોય કયો?
અને આજુબાજુમાં જે મારા મોટા પપ્પા બધા રહેતી કે અમને ગાળું દે તારો ભાઈ, અમારે તમારા ન પડાય. તો મેં એમ કીધું તમે એક ન્યાય માટે તમે તમારી છોકરી, મારે એક કાકા છે ને એની છોકરી મારા મોટા પપ્પાના છોકરા હારે લગ્ન કરી લીધા, હગા કાકા બાપાના.
હમ
તો મેં કીધું એના ઘરમાં બેસી ગઈ ત્યાં તમે બધા રાજી છો, અને આ તો કાયદેસર કર્યું છે અને એના ભાણીઓ ભાણકી મોટા થઈ ગયા છે, એમાં તમે રાજી નથી.
હમ હમ બરોબર.
ત્યાં તમે પોલીસની ગાડીઓ લઈને ગયા હતા, મેં કીધું બધા લડવા હાટું, તોય તમને અશોક બાપુ સરપંચે કેટલો સાથ આપ્યો, છોકરાવાળાનો ભાગ્યા એને સાથ આપ્યો.
હા હા. તો બેન તો તમે તમારી દીકરી એની પાસે તો તમે ફરિયાદ કેમ ન દાખલ કરી?
એને ફરિયાદમાં એવું છે બેન કે મારી ભાણિયું મારો નાનો અને હું પગથી હાલી નથી શકતી, તો મને ઢહડાતા ઢહડાતા બસમાંથી ઉતારીને તો શેરીમાં હું ઢહડાતા ઢહડાતા છોકરો લાવ્યો મને.
હમ. હા. હમ.
એ પછી સાયકલ નહોતા, ઓલી સાયકલ નથી મારી પાસે, જે આપણે ઓલું આવે ને દવાખાનાની હોય એવી સાયકલોને એમાં બેહારી દે તોય હું હાલી શકું થોડુંક સાયકલ લઈ.
હા બરોબર.
અને ત્યાં કોઈ વાહન નથી મળતું, તમે ગામ તો જોજો, ત્યાં કોઈ તમને વાહન ન મળે, મારી પાસે પૈસા ન હોય.
હમ.
હું આગળ ત્યાંથી એ લોકોએ અમરેલીથી કર્યો, એટલે વંડાથી કેસ કર્યો ને, તો હું સીધી આગળ અમરેલી વહી જાઉં, પણ મારે કેમ જવું?
હમ.
મારી પાસે કંઈક પૈસા તો હોવા જોઈએ ને, તો મને અમરેલી કોઈક સાથ આપવા વાળું તારે હોવું જોઈએ ને.
ના બેન, તમારે જેટલી વખત અમરેલી આવવાનું થાય ને બેન, ટિકિટ હું તમને કન્ફર્મ કરાવી દઈ, બરોબર? તમારે આવવા જવાનો એક રૂપિયો નથી દેવાનો અને તમારા માટે સાયકલની વ્યવસ્થા પણ હું કરાવી દઉં છું, બરોબર?
તો અને પછી મેં એને શું કીધું ખબર છે?
હા. હમ.
મેં ત્યાં લગી કીધું, મેં તું માં, તું મારી માં છો, તને કોરોનામાં તારો છોકરો છોડીને વયો ગયો તો તાર ત્રણે જવાય શું કે શેરીમાં બધા વાતું કરે કે એને અહીંયા ન લવાય કે તો છોડ્યું કે અમારી ત્રણે બેનું કે શેરીમાં બધા વાતો કરે ને માં ગાંડી થઈ ગઈ કે અહીંયા નહીં, તારી ઘેર લઈ જા.
હમ.
મારા ઘરે મેં 1.5 મહિનો બેન, મારા ઘરમાં દૂધ તો નહોતું, પણ કેવી પરિસ્થિતિ હતી ને, મારા ઘરવાળા બિચારા કારખાનામાં કઈ અને કે મારા હાહુ આવ્યા ને એની તબિયત બહુ ખરાબ છે, કારખાને મહેનત કરી કરીને સોરાએ સોરાએ કરી કરીને બધું એને રાતે રાતે નહોતા બેહવા દેતા કામે એને, અને રાતે રાતે કલાક કલાક ભરીને એ પૈસા આવે એમાં એને ખવડાવીને અમે હાજા કર્યા.
હમ.
અને બદામવાળું દૂધ કેવી રીતે અમે અમારા છોકરાને નહોતા પાતા, એને પાતા હતા,
સાચી વાત છે બેન. આ પાળેલા સાપ જ આવે એવું છે આ બધું.
પણ એને અમારી દયા ન આવી. કેટલી રોતી હતી હું. અને મેં એને કીધું, મેં કીધું મા તને કેવી મોકલી, હું બસે મૂકવા ગઈ ને તો હું માથે હાથ મૂકીને આવી. હું મેં કીધું તમે કાંઈ ઉપાધિ ન કરતા, તમે શાંતિથી ખાઈ પીને રહેજો, તમે બે માણા ને મારે પીયું ત્રણ સવો, હું હાજી થઈ જાય ને પછી હું આવે એમ હોતે કીધું.
હમ. હા બરોબર.
પણ એ માએ મારા રે આવો દગો કરવો હશે એ તો મને ન ખબર હોય,
હા બરોબર છે બેન.
અને કે વાહેથી આવું કરશે એમ. પણ બેન હવે એ સંબંધ પૂરા થઈ જાય, તમે સમજો. હવે આપણે જે આ વસ્તુ કરીએ ને ત્યાં આપણા સંબંધ પૂરા થઈ.
હા.
અને એમ હોતે મેં કીધું તું તાર જમીનમાં મારું નામ છે ને તું તાર તું જઈ તાર સહી કરવી ને કરી દેજે.
હમ.
મારે એક જમીનમાં અડધું, મારી પાસે કાંઈ નથી ને, પણ છતાં મારી જમીન એ નથી એ તારી.
હા બરોબર છે બેન, તમે રડો માં બેન, તમે રડો ની મન નથી સારું લાગતું, તમે છાના રહી જાઓ અને હું તમારી સાથે છું બેન, બરોબર?
એવી બેન કોઈ નહોતો.
જે તમારી સાથે અન્યાય થયો આમાં 100% બેન તમે સાચા હશો ને એટલે હું તમારી સાથે છું, બરોબર?
નહીં, હું તમારા મોઢે કોઈ દી ખોટું. અને આ બેન છે ને એને પછી રમેશને ફોન કર્યો. ફોન કરીને પછી ઓલો જે મીઠી બોલીનો ભાઈ છે ને કોક હતો કોક હારે, હા, એને હું પટાવી દીધા ને આશાબેનને હું પટાવ્યા ને આશાબેને મગજમાં વાત લઈ લીધી.
હા રમેશ કોણ છે તમારો ભાઈ ગાળું બોલે ઈ? અને ક્યાંનો છે? છવી વિરડીનો.
મેં શું કીધું ખબર? જો મેં તમને મારી ઉપર જે ઓલું છે સોળવંશી એણે આપી છે હે ઈ મેં એમ કીધું તમ તાર તમે લઈ લો, હું કોઈક બીજાને જામીન ગોતી અને મારી તો એવી કોઈ ઓળખાણ ન હોય કે હું કે કોઈ મને મોટો માણસ કોઈ ઓળખતો નથી, હે તો સોળવંશી મારે કાંઈ જમીન નથી કે મારે કોઈક સોળવંશી જામીન ઊભા કરવા પડશે, એ હું કરી દઈશ તમ તારે.
હમ હમ
પણ તમ તારે તમે એમ કહો છો મેં જામીન દીધા છે ને, મેં રમેશને મેં એમ કીધું તમ તાર બાપુજીને મોકલી દે, તારીખ અમદાવાદની પડે ને ત્યારે મેં કીધું એનું સોલ્યુશન લાવી દે, બરાબર?
હા
તમ તાર તમારી સોળવંશી લઈ જાઓ. મેં ત્યાં લગી કીધું. પછી મેં એમ કીધું તમારા મકાનની જે ઓલું આપણે જમીનની સહી છે ને એમાં મારું નામ કાઢી નાખો ને તમારા નામે કરી નાખો, તમ તારે એ મારે નથી જોતું, બરાબર?
હમ
તું 3 લાખ રૂપિયાની લોન કરીને લઈ ગયો એ તારે રહી.
હા.
મેં કાંઈ બેન એની પાસે માંગ્યું નથી કોઈ દિવસ. બોલો, એ નાનો હતો ને મેં મારા ઘરમાંથી તેલ દીધું છે.
પણ બેન એને તમે પહેલેથી જ મોઢે ચડાવ્યો એટલે આવું ગાળું બોલે છે, બાકી પહેલેથી જ એને જો ખબર પડતી હોત.
ત્યાં મારી માને ને બાપને કેટલી વાર માર્યા, કેટલી વાર માર્યા એને, બોલો.
હવે તમે વિચારો ને, એને એના માવતરની ન પડી હોય, દીકરો થોડો કહેવાય, બરોબર?
હવે અને અત્યારે દવા પીવા દોડે બેન, દુનિયામાં માથે પૈસા કરી નાખે ને હવે એ દવા પીવા દોડે. હવે એને દવા પીવાય? દવા એ કે દવા પીને હું તારું નામ દે એમ.
એવું જ હોય બેન, આ બધા આવું જ. હમ
મારું નામ શું દે? મારી પાસે શું છે? મેં તને શું કનડ્યો છે તું મને નામ દે?
હા બરોબર છે.
મારી દીકરી છે, મને દઈ દે, હું તારા ક્યાં લડું છું બીજું કાંઈ?
હા બરોબર છે, મારી જણેલી છે, બરોબર?
અને તારી પાસે મિલકત માંગતી હોય ના 9 મહિના તારી માએ તને તરસોડી દીધી ને તારી માએ ભાણકીને એવી શિખામણ દીધી ને બેન, હે એનું એક રેકોર્ડિંગ છે હિરેનના કારખાનેથી એક ભાઈએ ફોન કર્યો હતો.
9 મહિના મેં પેટમાં રાખી હતી, બરોબર? 100% બેન તમારી વાત બરોબર. હા
ફોન કર્યો ને તે ભાઈએ રેકોર્ડિંગ કરી લીધું છે. એ છોકરી બોલે છે કે મારા મા બાપમાં કાંઈ વાંધો નથી, એ કે મારી માએ એના શરીરનું ધ્યાન ન રાખ્યું ને મારી માએ ખીચડી ખાધી ને મારી માએ આવું ખાધું ને. પછી મેં કીધું કે આ મારી છોકરી તમારી સામે એક શબ્દ ન બોલે બેન, આવા સંસ્કાર હતા, એક શબ્દ ન બોલે ને છોકરીને અત્યારે કેટલી બોલતી કરી દીધી એણે.
હમ બરોબર, શીખવાડે બેન, આ બધા આવું જ કરે છે, શીખવાડતા હોય એટલે આવું થતું હોય.
એક પુકારો નો બધું શીખવાડે પણ એ નહીં. કુદરત તમને કહું, એક વખત તો એને દગો મળ્યો ગયા કોરોના પછી છે ને બેન, મારથી નાની બેન છે એ પીઠવડી હાહરે છે આપણે મનુડાયાનું, એ પીઠવડી વાળી બેન ને હતી અને હું ભાંભડા નાખતી હતી અને એને બળીઓ લઈને અમને માર્યા બે ને બે ત્રણ બળિયા મારા ભાણિયાને માર્યા હાથ ઉપર અને એને મને મારીને પછી અમને 6 વાગ્યા કાઢી મૂક્યા.
હા
હું લેવા ગઈ ને 6 વાગ્યા કાઢ્યા ને તો મને સેવણા ને ટેસણેથી જે ઓલા દરબાર ભાઈઓની દુકાનો હતી ને તે કે બટા તું હું કામ રોસો, બધા 100 રૂપિયા દઈને મને ટિકિટ લખાવીને મને સુરતની બસમાં બેહારી.
હમ અને તમારું નામ આખું શું કીધું? હું આશા બેન હારે વાત કરું છું કે તમે મેટર કેમ પૂરી ન કરી?
હા, જયશ્રીબેન હિરેનભાઈ.
જયશ્રીબેન હિરેનભાઈ.
હા હા, આપણે એના શું વાત કરી છે બેન?
જયશ્રીબેન હિરેનભાઈ.
હા, પછી મેં પાછું બેનને કીધું કે તમે પછી કે તમારા સાસુ સસરા બધી એને મેં મારી કહાનીની વાત કરી.
અટક કેવી છે બેન તમારી?
પાગડા.
પાગડા. અને મારી વાત સાંભળો, તમારું ગામ કયું છે?
પણ મારું પિયર ઠવી વીવડી.
અને સાસરી?
આસોદર. આમ આસોદર ને આમ આપણે નેસડી દીટલા અમારું મૂળ ગામ છે સાવરકુંડલા પાસે, પણ અમારા આસોદરથી બધા બહાર બધાને આસોદરની ખબર એમ.
હા બરોબર, આસોદર બરોબર ને. તમારા ભાઈનું નામ શું છે?
રમેશભાઈ પરબતભાઈ કાસડિયા.
રમેશભાઈ પરબતભાઈ.
પછી મને મેં છેલ્લે એમ હોતે કીધું બેનને, મેં આશાબેનને.